મારું નામ Krupa Shamariya છે અને હું અમદાવાદ શહેરની વતની છું. હું સાહિત્ય ક્ષેત્રે છેલ્લા 8થી 10 વર્ષથી જોડાયેલી છું અને આજે કહાનિયાં ચેનલ દ્વારા પ્રસ્તુત થઈ રહેલા શબ્દ સરિતા શો અંતર્ગત હું મારો સ્વરચિત લેખ રજૂ કરવા જઈ રહી છું. આશા છે આપ સૌ મારી આ રચનાને માણશો અને વખાણશો. આજે આપણે વાત કરીએ પ્રેમ વિશે. પ્રેમ તો સૌ કોઈ જાણે છે કે શું હોય છે, પણ એ કેવો હોય છે, શું છે, એના વિશે આજે આપણે થોડી ચર્ચા કરીએ. પ્રેમ એટલે શું છે? પ્રેમ એટલે એવું અધૂરું સિંદૂર જે ક્યારેય એક પ્રેમિકાના શેથામાં પૂરાતું જ નથી. મહેંદી ભરેલ હાથોમાં એના નામનો કલર ચડતો જ નથી કે નથી એના નામની ઓઢણી બનતી. હૈયું ભીંજાય ને તરબતર કરીને પળવારમાં જતી રહેતી એક ક્ષણ એટલે એ પ્રેમ છે. થાકેલા જીવનમાં વિરામ એટલે પ્રેમ છે. જેમ જોગણ માટે ઈશ્વર એટલે સમર્પણ, એમ જ પ્રેમિકા માટે પણ પ્રેમિકાનો પ્રેમ પુરાવા ભલે પ્રેમીના દરવાજે કે ઉંબરે કંકુ થાપા બનીને ના ઉપસ્યા હોય, પણ પ્રેમીના નામની દિલમાં એના આંસુઓની સાથે વિરહ વેદનાની છાપ એના નયનમાં આંખ મિચોલી કરતાં જરૂર દેખાતી હશે. એની છાતીમાં માથું મૂકીને જે અહેસાસ થાય એટલે ઝાકળ ભરેલ પંખુડીમાં પોઢવું, જાણે શબરી માટે રામને અહલ્યાની તપસ્યા એ રામ, એવું જ કંઈ ભીતરે ઝળહળે એટલે એ પ્રેમ છે. પ્રેમિકા પ્રેમીના પ્રેમમાં એવી જ સપનાની દુનિયા વસાવે છે. એ અલૌકિક હોય છે એની નજરમાં, અલગ જ. કંકુની છાપ ભલે ને ઉંબરે કે શેથીમાં ના મળે, પણ હૃદયની ઉર્મિઓમાં ધબકારા એના જ છપાયેલા હોય છે. આ લખતા લખતા પણ જે તરવરાટ, અચંબો, ધસાટ આંખોમાં ઝળહળે છે ને, એ જ પ્રેમ છે. પ્રેમ ઋણાનુબંધ છે, જેમાં રાધા કૃષ્ણ, તમે અને હું નિમિત્ત છીએ. પ્રેમ પર વિશ્વાસ રાખીએ, પ્રેમ પર વિશ્વાસ રાખીએ જો કૃષ્ણ જેટલો, તો ગીતાથી પણ પવિત્ર છે.
પ્રેમ એ આપણામાં ખોવાઈ જવાનો ઉત્સવ છે. પણ હા, જેને પ્રેમ આપતા આવડે ને એના માટે જ છે. એ જ પ્રેમ કરી શકે. પ્રેમ થયા પછી આપણે આપણામાં નથી હોતા. આંખોના ઈશારે જે ચમક નજરોથી ઝીલાય એનો અહેસાસ એટલે પ્રેમ છે. બહાર, જીવન, આ પ્રેમનો પ્યાલો ભવ ભવની તરસને ઘૂંટી ઘૂંટીને પાકી કરાવીને જીવનભર તરસ્યાનો અહેસાસ એટલે એ પ્રેમ છે. પ્રેમના હર એક છાંટામાં નેહ વરસે છે. પ્રેમ સંગીતમાં તો વરસાદ પણ નાય છે. તન્મય બની તાનમાં ઘેલો બની તાતા થઈ કરતો ઝૂમી ઉઠે છે. અધૂરું થોડો પૂરો ગીત પોતે ગાય ને લીલુડી ધરતીને કરતો જાય, કેમ કે આ ધરાએ એણે સમાવ્યો છે ને પોતાની અંદર. માટે અમર પવિત્ર પ્રેમ આ પવિત્ર નથી તો શું છે? મથુરા હોય કે વૃંદાવન, મથુરા હોય કે વૃંદાવન, બસ તરબતર કરીને અનરાધાર વરસે છે. વરસતા વરસાદમાં પ્રેમની સાથે ભીંજાઈને ઓવારણા લઈ તાજું ભીનું થોડું મલકવું મરકવું એટલે એ જ પ્રેમ છે. રાધા હોય કે મીરા હોય, રાધા હોય કે મીરા હોય કે કૃષ્ણ, કે પછી આપણે જ કેમ ના હોઈએ, પણ જ્યાં કૃષ્ણ મળતા જ નથી ને ત્યાં કૃષ્ણ પ્રેમ મળીને ફળીભૂત પણ થાય જ છે. અને પ્રેમ મળવાની અને ફળવાની જે વચ્ચેની ક્ષણો છે ને એ જ પ્રેમ છે. પ્રેમ એ આસપાસમાં ગોતશો તો તમારામાં ઝાંખી ખરી જોવા મળી જ જશે. પ્રેમથી જોજો, પ્રેમ ફળી જ જશે. પ્રેમમય બનીને પ્રેમાતુર પણ કરી દેશે. બસ આવો જ કંઈક છે મારી નજરે આ રાધા કૃષ્ણનો પ્રેમ. તમારી નજરે શું છે આ રાધા કૃષ્ણ સમય પ્રેમ? જય શ્રી કૃષ્ણ.